કેશોદમાં દેવીપૂજક સમાજની મહત્વપૂર્ણ રજૂઆત. આવાસની યોજના હેઠળ પ્લોટ ફાળવણી અંગે સમાજજનોએ કલેક્ટર સમક્ષ કરી રજૂઆત. વિચરતી અને વિમુક્ત જાતિના લાભ હેઠળ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસતા દેવીપૂજક સમાજના લોકો કે જે શાકભાજી, ભંગાર, કાપડ તેમજ કપડાં વીણવાના વ્યવસાય સાથે જોડાયેલા છે, તો આવા લોકોને જલ્દીથી પ્લોટ ફાળવણી કરવામાં આવે તે અંગેનો આવેદનપત્ર રજૂઆત કરવામાં આવ્યો છે.
હું નરેન્દ્રભાઈ છોટાલાલ સોલંકી, જાતિ દેવી પૂજક, કેશોદ. કેશોદ તાલુકા દેવી પૂજક સમાજ તરફથી રાજ્ય સરકારના પરિપત્ર છ છ બે હજાર ત્રણના ઠરાવ મુજબ દેવી પૂજક સમાજને પ્લોટની ફાળવણી કરવામાં આવે છે. જે ફાળવણી માટે અમે મામલતદાર કચેરીમાં જરૂરી ડોક્યુમેન્ટ, દસ્તાવેજો સાથે અરજી કરેલી, જે અરજીને આજે ચાર વર્ષ જેવો સમય થવા આવેલો છે. અગાઉ રાજ્ય મામલતદાર તરફથી ઈસરા ગામે પ્લોટ ફાળવણી માટેની ભલામણ કરેલી હતી, પણ તે કેશોદ દેવી પૂજક સમાજના જે કોઈ લાભાર્થીઓ છે એને ગામ આઘું પડતું હતું. કલેક્ટર સાહેબમાં રજૂઆત કરતાં કલેક્ટર સાહેબે કે કેશોદની નજીક પાંચથી સાત કિલોમીટરની અંદર જગ્યા ફાળવવા માટે ભલામણ કરેલી હતી. જે રજૂઆતો કરવા માટે પ્રાંત સાહેબ અને કેશોદ મામલતદાર સાહેબને અમે રૂબરૂ મળેલ, પણ જગ્યા બાબતે અમને એવું જણાવવામાં આવેલ કે આપ જગ્યા પસંદ કરો, તો અમારી પાસે કોઈ જે સરકારશ્રીની જગ્યાઓ છે એની કોઈ માહિતી ના હોય. છતાં અમે રાજ્ય સરકારની એની રો કરીને જે વેબસાઇટ છે એની ઉપરથી જરૂરી સર્વે નંબરો મેળવી કે ખરાબાની જગ્યા, શ્રી સરકારની જગ્યાઓ મેળવી આજ રોજ જુનાગઢ કલેક્ટર કચેરીએ અમારી રજૂઆત કરવા માટે અમે હાજર થયેલ છીએ.
કેટલા લાભાર્થીઓ કેટલા?
કુલ દેવી પૂજક સમાજના એકસો સત્તાવન લાભાર્થીઓ આ અરજી સાથે જોડાયેલા છે અને બધા કેશોદના તમામ લાભાર્થીઓ છે, જે કપડાં વેચે છે, ભંગાર વીણે છે, કાગળિયા વીણે છે, ભિક્ષાવૃત્તિ કરે છે, એવા લાભાર્થીઓ માટે અમે આ સરકારશ્રી પાસે આવી રજૂઆત કરીએ છીએ.